એટલે એ ભાઈ, તમે આ ટફનવાલા ટફનવાલા ખૂણે ખૂણે આવી ગયા છો, તો તમે આ ઓપનિંગ કહેતી છે, તમે અહીંયા શું ઓફર રાખવાના છો? કાંઈ દેવાના કે મફતમાં જ ઓપનિંગ છે?
અરે, રાજકોટના ઇતિહાસમાં કોઈ ઓફર ન લેવો ને એવું ધમાકેદાર ઓફર અને ઓપનિંગ લઈને આવી ગયું છે ટફનવાલા. દસ તારીખે ઓપનિંગ છે. હાલો, તમને સ્કીમ સમજાવી દઉં.
એમ નહીં, આખા રાજકોટમાં ક્યાંય ઓપનિંગ કોઈએ ન કર્યું હોય એવું કરવાનું?
અરે, ધમાકેદાર, ઇતિહાસમાં કોઈ ન કર્યું ને એવું ચાર ચાર હજાર વાળી સ્માર્ટ વોચ ખાલી એકસો નવ્વાણું માં દઈ દેવી બધાને.
એમ નહીં, આ કાર્ટૂન છે ને ભર્યા છે આટલા બધા?
આ કાર્ટૂન ભરી ભરીને આવી ગઈ. સ્માર્ટ વોચ, નેક બેન્ડ, બડ્સ ને બધું આપણે બધા આપણા કસ્ટમરને દઈ જ દેવું છે.
એમ નહીં, તો આવી ઓફર તમે લઈ આવ્યા છો, પછી આ બધી વસ્તુ ઓરિજિનલ આપશો?
અરે, નોઇસ કંપનીની ઓરિજિનલ સ્માર્ટ વોચ આપણે દઈ દેવી એકસો નવ્વાણું માં.
ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયા વાળી એમઆરપી છે હો આમાં.
હા, ત્રણ હજાર નવસો નવ્વાણું વાળી.
માત્ર એકસો નવ્વાણુંમાં?
હા, માત્ર એકસો નવ્વાણું.
કેવી રીતે?
જો તમે ટફન કવર અને લેમિનેશનની કોઈ પણ એક મોબાઈલમાં ખરીદી કરો છો તો આ સ્માર્ટ વોચ તમને મળવાની છે એકસો નવ્વાણું માં ખાલી.
શું વાત કરો છો?
અને સાથે ત્રણ શ્યોર ગિફ્ટ બી ફ્રી.
ત્રણ ગિફ્ટ ફ્રી?
ત્રણ ગિફ્ટ ફ્રી.
ભાઈ, આવડા તો ભૂકા કાઢી નાખે એવી ઓફર લઈ આવ્યા છો. આ શોરૂમમાંથી તમે ટફનની ખરીદી કરો કે કવરની ખરીદી કરો ત્યારે તમને મળે છે આઠસો રૂપિયા વાળી, એટલે કે સાતસો નવ્વાણું રૂપિયાની એમઆરપી વાળા નેક બેન્ડ માત્ર ઓગણપચાસ રૂપિયા ને ભાઈ?
એ પાવરફુલ સાઉન્ડ વાળા અને સાથે ત્રણ ગિફ્ટ તો આપણે દેવી જ છે.
આ ઓગણપચાસમાં?
ખાલી ઓગણપચાસ.
વાહ, કવરની કે ટફનની ખરીદી કરો એક વસ્તુની ત્યારે માત્ર ઓગણપચાસમાં અને એમાંય સાથે ત્રણ ગિફ્ટ ફ્રી. પછી આ કેવી રીતે આપશો આ એરબડ?
તમે કોઈ પણ મોબાઈલમાં ટફન અને કવરની બંનેની ખરીદી કરો છો તો પ્રીમિયમ બડ્સ ખાલી નવ્વાણું રૂપિયામાં દઈ દેવા અને સાથે ત્રણ શ્યોર ગિફ્ટ દેવી. એમઆરપી બે હજાર રૂપિયા હો ભાઈ.
ઓગણીસો ને નવ્વાણું રૂપિયા વાળા એરબડ ખાલી નવ્વાણુંમાં, વિચાર કરો તમે.
ખાલી નવ્વાણું માં.
પણ હા, કવર અને ટફન બે વસ્તુ સાથે લઈએ ત્યારે ઓગણીસો નવ્વાણું રૂપિયા વાળા એરબડ માત્ર નવ્વાણુંમાં ને સાથે ત્રણ ગિફ્ટ ફ્રી.
ફ્રી.
વાહ, તો તો મારા વાલીડા હવે ખરીદી કરવી હોય ને તો અહીંયા જ આવી જવાય ટફન વાલામાં. અને એ પાછા પેડક રોડ ઉપર આવી ગયા છે એટલે કઈ ઘટે જ નહીં. અહીંયા દરેક એસેસરીઝ મળે છે. અને પછી આપણી પાસે આઈફોન કવરમાં, એન્ડ્રોઈડ કવરમાં શું શું રેન્જ છે?
આઈફોન નો ખજાનો તો બધાય લઈ આવે, પણ એન્ડ્રોઈડ નો ખજાનો લઈ આવે ને એ ટફન વાલા.
અહીંયા તમને કેટલા કવર મળી રહે મિનિમમ?
પાંચ લાખ કરતા પણ વધારે વેરાયટી આપણી પાસે મળી જવાની છે.
મોબાઈલના કવરની?
કવરની.
વાહ, તમારે એન્ડ્રોઈડ મોબાઈલના કોઈ પણ કવર લેવા હોય ને એટલે ટફનવાલામાં પહોંચી જવાનું. સિવાય આપણી પાસે ટફન કયા કયા છે?
જેમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી છે. Glossy privacy, matte privacy, three sixty privacy, ઘણી બધી અઢળક વેરાયટી છે. અમારું નામ જ ટફન વાલા, તો ટફનમાં કેવડી વેરાયટી?
એમાં તો કઈ ઘટે નહીં. ટફનવાલા હોય એટલે એમાં ટફનનો તો ખજાનો જ હોય, કન્ટેનર ભરીને લઈ આવે આપણા હો ભાઈ. એટલે હું તો કહું છું, વહેલી તકે તમે પહોંચી જજો. દસ ઓગસ્ટના દિવસે આ ઓપનિંગ છે, ગ્રાન્ડ ઓપનિંગ. આખું રાજકોટ આવી જશે, તમે બાકી ન રહી જતા, કેમ કે આ સારામાં સારી ઓફર આવે છે. હવે મને એ કહો કે દસ તારીખથી લઈને સત્તર ઓગસ્ટ સુધી સાત દિવસ સુધી?
સાત દિવસ સુધી આપણે ઓફર આપીએ. આપણે બધાની જેમ એક દિવસ પૂરતી ઓફર આપતા નથી. સાત દિવસ, આખું વીક, રવિવારથી લઈને રવિવાર લગી ઓફર ચાલુ જ છે.
વાહ, તો વહેલી તકે પહોંચી જજો. પેડક રોડ, બાલક હનુમાન દાદાના મંદિરથી ગોવિંદબાગ શાક માર્કેટ તરફ જાઓ એટલે જમણી બાજુમાં આવી જાય છે ટફનવાલા. આ એક બ્રાન્ચ ઉપર જ આ ઓફર અવેલેબલ છે, એટલે વહેલી તકે પહોંચી જજો.